કાવડીયાત્રા સમિતિ દ્વારા આયોજિત મીની કુંભ અને અમૃત સ્નાનનો લાવો લઈ શિવભક્તો ધન્ય બન્યા. કાવડીયાત્રા સમિતિ દ્વારા સૌપ્રથમ નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે મિની કુંભ અને અમૃત સ્નાનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મિની કુંભમાં મોટી સંખ્યામાં શિવભક્તો નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં પ્રથમ ગણેશ પૂજન, ત્યારબાદ શાસ્ત્રો વિધિ સાથે જળપૂજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત વાતે ગાતે નાસિક ઢોલ સાથે કળશ યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. બાદ નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં અમૃત સ્નાનનો લાહો લઈ ભાવિક ભક્તો દ્વારા નિષ્કલંક મહાદેવનો જળ અભિષેક કરી શિવરાત્રી પર્વની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ વરુણ દેવતાય નમઃ, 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 ઓમ વરુણ દેવતાય નમઃ.
ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગવરદાनं ગમ્યં વંદે વિષ્ણુ ભયભરશ્રીલોકનાથં. પાંચ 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 આજે મોટો દિવસ છે. ગયા વખતે પાંચ.
આ મોટભાઈ જો.
કમલેશભાઈ, આજે કાવડ યાત્રા સમિતિ દ્વારા અ, મિની કુંભનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે મિની કુંભ અને અમૃત સ્નાનનું આયોજન કાવડ યાત્રા સમિતિ દ્વારા ભગવાન ભોલેનાથની પ્રેરણાથી અને ભગવાન નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં કરવામાં આવ્યો. હું ખૂબ જ ગર્વ અનુભવી રહ્યો છું. આજે તમામ આપણા હિન્દુ ભાઈઓ, સનાતની ધર્મી અહીંયા આપ જોઈ રહ્યા છો, ડૂબકી લગાવી રહ્યા છે અને અત્યારે મેં પોતે પણ અમૃત સ્નાન કર્યું તો આજે મને આ દરિયાની અંદર એક વિશેષ વસ્તુ જોવા મળી કે આ દરિયો એકદમ શાંત છે. આજે એવું જ લાગે છે કે કોઈ નર્મદા, ગંગા, યમુના આવી નદીની અંદર જ આપણે સ્નાન કરતા એવું મને મહેસૂસ થયું અને ઘણા લોકોને પણ મહેસૂસ થયું. આજે આ કાર્યક્રમમાં હજારો લાખો શ્રદ્ધાળુઓએ સ્નાન કર્યું છે, ભગવાનના દર્શન કર્યા છે અને પ્રયાગરાજથી જે અમે સ્પેશિયલ જલ લાવ્યા હતા એ જલથી અમે પાંચે પાંચ શિવલિંગોનો અભિષેક કર્યો છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા જોડાયા છે. સાથે જ ભાવનગર જિલ્લા વહીવટીતંત્ર, ભાવનગર જિલ્લા પોલીસનું અને અહીંયાના સ્થાનિક કોડિયાકના અધિકારીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે જ મારી સાથે જે સેંકડો કાર્યકર્તાઓ આ કાર્યને સફળ બનાવવા માટે સવેરથી સાંજ સુધી મહેનત કરી છે. અમારા કેટલાક કાર્યકર્તા મંત્રે સર્કલે છે, કેટલાક રામજી મંદિરે છે, કેટલાક દરિયામાં અત્યારે છે, સાથે જ પોલીસ પોથીના જવાનો પણ. તો આપ સૌના હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે જ જે આજે મેં વાત કરી હતી કે મીડિયાના મિત્રો પણ આજે એક શિવલિંગની વિશેષ પૂજા કરશે, તો ભાવનગરના મીડિયાના મિત્રો, કેમ કે મીડિયા એક ભારત દેશનું સ્તંભ છે અને મીડિયા હંમેશા લોકોનું કવરેજ કરતો આવ્યો છે, તો આજે મીડિયાએ પણ અહીંયા એક શિવલિંગજીનો અભિષેક કર્યો છે, કેમ કે અહીંયા પાંચ શિવલિંગ છે અને પાંડવો દ્વારા સ્થાપિત આ પાંચ શિવલિંગ છે. તો આપ સૌને આ મિની કુંભ અને અમૃત સ્નાનની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.